Adani group અંગે અહેવાલો જારી કરનાર અમેરિકાની વિવાદાસ્પદ short seller company Hindenburg Research બંધ થઈ રહી છે. તેના સ્થાપક Nate Andersonએ તેમની એક પર્સનલ નોટમાં આ શોર્ટ સેલિંગ કંપની બંધ કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાત સાથે તેમણે એક પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેમણે શું કહ્યું છે, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Hindenburg Researchની સ્થાપના બે હજાર સત્તરમાં થઈ હતી. ઉદ્યોગોમાં છેતરપિંડી, ભ્રષ્ટાચાર અને ગેરવહીવટનો પર્દાફાશ કરવાનો તેનો દાવો હતો. જો કે હિન્ડનબર્ગે adani group પર જે આરોપ લગાવ્યા હતા તેને adani ગ્રુપે નકારી કાઢ્યા અને પાયા વિહોણા ગણાવ્યા હતા. adani ગ્રુપે જણાવ્યું હતું કે હિન્ડનબર્ગે આવા આરોપો તેના શેરના ભાવ ઘટાડવા માટે લગાવ્યા છે. ત્યારે હાલમાં હિન્ડનબર્ગ રિસર્ચે એક્સ પર તેના સ્થાપક Nate Andersonની પર્સનલ not post કરી છે, જેમાં લખ્યું છે કે છેલ્લા એક વર્ષથી હું મારા પરિવાર, મિત્રો અને ટીમને Hindenburg Research બંધ કરવાના મારા નિર્ણય વિશે જાણ કરી રહ્યો છું. અમે બંધ કરતા પહેલા હાથમાં લીધેલા કામ પૂર્ણ કરવાની યોજના બનાવી હતી અને તે સમય આવી ગયો છે. આજે અમે અમારી અંતિમ તપાસ પૂર્ણ કર્યા પછી અને નિયમનકારો સાથે તેના તારણો શેર કર્યા પછી ગુડ બાય કહીએ છીએ. Hindenburg Research બનાવવાનું મારું જીવનભરનું સ્વપ્ન હતું, જો કે મને ખાતરી ન હતી કે તે સફળ થશે. આ સરળ સફર ન હતી, પણ તે કિંમતી હતી. જ્યારે મેં શરૂઆત કરી ત્યારે મને ઘણી અસલામતી લાગતી. શંકાઓ અને મુશ્કેલીઓ છતાં મેં મારા લક્ષ્ય પર ધ્યાન આપ્યું, જેણે મને આગળ વધવાની શક્તિ આપી. તેમણે એમ પણ કહ્યું કે આગળ તેમણે અગિયાર અદ્ભુત વ્યક્તિઓની ટીમ બનાવી, તેમનામાં ખાસ ગુણો જોયા. જો કે તેમણે એમ પણ કહ્યું કે અમારી ટીમના દરેક કર્મચારીઓ સાધારણ પરિવારથી આવતા હતા, પરંતુ અમારા બધામાં ન્યાય માટેની સમાન ઈચ્છા હતી. અમે સાથે મળીને અથાગ મહેનત કરી. અમારી તપાસમાં પુરાવા પર આધાર રાખ્યો, જો કે ક્યારેક તે પડકારજનક પણ રહેતું. અમારી તપાસને કારણે અબજોપતિઓ અને શક્તિશાળી વ્યક્તિઓ સહિત લગભગ સો લોકો સામે દીવાની અને ફોજદારી આરોપો દાખલ થયા. અમે છેતરપિંડી અને ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો, એ બતાવ્યું કે કોઈ પણ વ્યક્તિ દૃઢ નિશ્ચય અને સત્યથી ફરક લાવી શકે છે. તે સરળ ન હતું અને દબાણ પણ ખૂબ જ હતું. હિન્ડનબર્ગ બંધ કરવાના કોઈ ચોક્કસ કારણો નથી. મને લાગે છે કે હવે આગળ વધવાનો અને જીવનના અન્ય પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય આવી ગયો છે. વધુમાં હું અમને મળેલું જ્ઞાન વહેંચવા માંગુ છું. આગામી છ મહિનામાં અમે તપાસ કેવી રીતે હાથ ધરી તે સમજાવવા માટે વીડિયો પણ બનાવીશ. મને આશા છે કે અન્ય લોકો આ માહિતીનો ઉપયોગ પોતાની રીતે કરશે. અમારી ટીમમાંથી કેટલાક પોતાની રિસર્ચ ફર્મ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે અને હું દૂરથી તેમને પ્રોત્સાહન આપીશ.
મારી પત્નીનો પણ તેના ધીરજ અને બલિદાન બદલ આભાર માનું છું. મારા પરિવાર અને મિત્રોથી દૂર રહેવા માટે દિલગીર છું. હવે હું તેમની સાથે વધુ સમય વિતાવવા માટે ઉત્સુક છું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.